અમારી ચેનલને લાઈક છે, સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો.
કઈ રીતે રમવાની છે કહી દો. તમારે ત્રિપગે દોડે અહીંયા આવવાનું, પછી બે ગ્લાસ લઈ જવાના ને ત્યાં મૂકી દેવાના, પછી પાછા બીજા બે ગ્લાસ લઈને આવવાના. હાલો સ્ટાર્ટ. ઠેકડા મારતા મારતા આવો. ઓલી પડે નહીં જેનું તારે એને હાથ રાખવાનો. લઈ લ્યો એક એક ગ્લાસ. બસ, પાછા જાઓ. ધીમે ધીમે ધીમે. બસ, મૂકી દ્યો. પાછો વી આવો ત્યાંથી અહીંયા. તું એને પકડી રાખ ને પડી. તું એને હાથ રાખ બસ એને. હા, એમ, નકર તો પડીએ. બસ, એમ હાથ રાખીને તો પડીએ નહીં. Very good. મૂકી આવો ધીમે ધીમે જેનું, ધીમે. એક હાથ, એક હારે જ પગ મૂકવાનો. Very good. હાલો, જીતી ગયા બે. અહીં વી આવો પાછા. આમ ફરો. હા, હવે હાથ રાખ જેનું. બસ. મજા આવી?